ગાઈસ, તો હવે કઈ મજા નહીં આવતી, અડધી રાત જઈ છે, 12 વાગે. હાલો, તો હવે અમે થોડોક આંટો મારવા નીકળી જશે. અમારે ડ્રાઈવર આવી જશે, અમારા બાપુ, જેની ફોર વ્હીલ છે. હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા? મજામાં મજામાં જશો? આપણે આજે તમે થંબનેલ તો જોઈ લીધું છે. આપણે આજે 24 કલાકનો કારની અંદર રહેવાનું છે, ચેલેન્જ કરવાનો છે. હું ને અમારી યારે ઉર્વિકભાઈ જોડાઈ ગયેલા છે. રહી શકશું કે ઉર્વિકભાઈ?
હવે વિચાર કરીશું બિલભાઈ, રહી તો જવાનું છે ગમે એમ થાય.
તો અમે બે ટ્રાય કરશું હવે ફોર વ્હીલમાં રહેવાનું. હમણાં અમારી ફોર વ્હીલ આવે એટલે તમને બતાવી, પછી એની અંદર આપણે બે જવાનું છે, પછી 24 કલાક કાઢવાનું છે એમાં ને એમાં. હાલો ગાઈસ, તો એમાં મળીએ. તમે બિના રહેજો છેલ્લે સુધી, આપણે વીડિયો છે છેઠ સુધી જોજો. 24 કલાક રહી શકીએ કે નહીં રહી શકીએ એમ. હાલો ગાઈસ, તો આવજો. ગાઈસ, તો ફાઇનલી અમારી ફોર વ્હીલ આવી ગઈ છે અમારે. હવે અમારે એમાં બેસી જવાનું છે. એમાં તારે ક્યાં બેહવું? આગળ બેહો કે વાહે બેહવું?
ના, તમે પેલા બેસી જવાનું હોય એમ ન હોય એટલે હું પાછળ બેસી જાઉં, તમારે આગળ બેવું છે?
પછી પાછું હું હલવા નહીં દઉં. હા, બે જાય હવે. હાલો, વાહે બે જાય બે. હાલો, હું આગળ બેહું.
બે આગળ બેહો ને પછી અંદર અંદર ફેરા કરશું.
હાલો.
વાહ,
હાલો ગાઈસ, તો હવે ફાઇનલી બેસી જશે હો.
ફાઇનલી
હવે નહીં નીકળવાનું 24 કલાક આટલું. સવારે સવારે નીકળવાનું છે આપણે સવારમાં ઠેઠ ત્યાં સુધી.
ગાડી અત્યારમાં તો ગાડી બહુ સારી લાગે છે.
તો ભાઈ ઘડીક સારું જ લાગશે બધું, પછી કડવા તોડવાનું છે.
પછી બહુ લાંબો સમય, લાંબો દિવસ તો આખો નીકળી જશે, રાત કાઢવી થોડીક મુશ્કેલ છે.
નીકળી રહેલા ભાઈ, હવે માણસ જંગલમાં રાત કાઢી નાખે, આપણે તો અહીંયા ફોર વ્હીલમાં છે યાર.
એટલે ફાઇનલી ગાડી તો જ્યાં છે, પર અત્યારે તો બહુ સારી લાગે છે દેખાવમાં, પછી ખબર પડે.
હાલો ગાઈસ, તો ઘડીક હવે આરામ કરીએ અમે. એ ભાઈ, કે ખાવાનું તો જો યાર, અમારે ચેલેન્જ છે. દુકાને જાય ને મારે તો બબલા ને એવું લેતા આવજો ને. ખાવાનું ભૂખ લાગી લા, તને લાગી ભૂખ?
મારા માવો ખાવો છે.
તો તું મારો નશેડી છે માવો ખાવાનું, મારે નથી. મારે તો ભાઈ કંઈક ભૂખ લાગી છે, ખાઈ લી. ત્યાં સુધી ભદ્રેશ્વર દાદાને બેસી અમે ફોર વ્હીલમાં.
ના બેઠા છે, 4 વાગી ગયા છે, બહુ બહુ ભૂખ લાગી છે. અમારે બિલભાઈ તો સુઈ ગયા, જુઓ તમે 3 વાગ્યાના સુઈ ગયા છે, 4 વાગી ગયા છે, જાગ્યા નથી. ભૂખ લાગી છે બહુ અમને અત્યારે. પણ હવે રાતનું ટિફિન છે, અમારે બપોરે તો ભૂખ્યા હતા. રાતનું ટિફિન આવશે એટલે અમે રાતે ખાઈ લઈશું, એ અમે તમને દેખાડીશું. બિલભાઈ તો સુતા છે, એટલે શું કેવું બિલભાઈ, શું કરવાનું છે બિલભાઈ? આ બિલભાઈ
હું બીજું હું અહીંયા તો હું કામ થોડું કે આટા મરા કઈ ઘડીક હુઈ ઘડીક બેહી ને એવું કરશું યાર.
એ વાત છે. હવે
24 કલાક કાઢવી તો જો ગમે એમ કરીને.
વગા હજી તો 4 વાગ્યા છે,
આજનો દિવસ તો નીકળી જાય, રાત કાઢવી ને.
દિવસ તો નીકળી જાય ગાઈસ, રાત કાઢવીની બહુ અઘરી છે. અમારી હેલ્પ કરજો થોડીક ની રાતમાં, ખાવા બાવાનું કોકની પાસે મંગાવશું. અત્યારે તો ફોર વ્હીલની બહાર પગ નથી મૂકવાનો, હવા દીના નીકળાતો નથી જ ત્યાં.
હવે જે થાય.
હાલો તો ગાઈસ, તો આપણે તો બેઠા બેઠા કંટાળી જશે. અહીંયા આપણે મંદિરની સાફ સફાઈ થાય છે. જો છોકરાઓ બધા સેવા કરે છે, એ બધા સેવા કરે છે. અમે અહીંથી જોઈએ છીએ. અમારે ઘણુંક એવું થાય છે સેવા કરવા જઈ, પણ હવે આમાંથી બહાર નથી નીકળાય એમ એટલે એ બધા સેવા કરે છે ને આપણા ભાઈ બંધ છે બધા. બીજું હરખું હોય ને હરખું વાળ જોયેલા. તો ગાઈસ, તો અમને આવડા અમારા મિત્રો મળવા આવી જશે.
ખાલી કરાવીએ
જુઓ
એમ આવડે અહીંયા આવ્યા છે તો પકોડો બકોડો ઇંતજામ કરો.
યાર, એ અમારે હાટું કંઈક તો યાર લાવ્યા કે ભાગ ભાગ લાવ્યા કે બબલું ને એવું તો લેતા આવ્યો તો એકાદું યાર.
અમને એમ કે અહીંયા હશે એટલે અમે તો ચેલેન્જ થોડોક મુશ્કેલ બનાવીએ તો ખાલી કરીને આમ.
લ્યો,
અહીંયા તો કાંઈ નહીં.
આ તો પરબારો આપણું જ ખાવા આવી જશે અહીંયા. શું કરવું હવે?
એક આમ રિહાઈ ગયો છે આમ જો ઓલા તમારો એક્સ છોકરો છે ઈ તમારો.
ઈ છોકરો તો રિહાઈ ગયેલો જ હોય,
એને બબલું ન આપ્યું, એકલા એકલા ખાઈ ગયા.
પણ અમે આવી જાય કાંઈ યાર, હવે ખાધું જ નથી કાંઈ, ભૂખા ભૂખા જઈએ.
ઓલા બાંબુ ખાવા છે ને બાંબુ.
બાંબુ આવવાના કાવરી ગયેલો બહુ ફૂલે.
હાલો તો હવે અમે થોડોક આંટો મારવા નીકળી જશે. અમારે ડ્રાઈવર આવી જશે, અમારા બાપુ જેની ફોર વ્હીલ છે. અમને વચમાં એક અમારા મિત્ર મળી જશે. જો અમારે
ઓ બિલભાઈ, બસ મજા મજા.
કેમ છે, મજામાં?
આવો ને પાન માવો ખાવા.
નહીં નહીં, પાન માવો નથી ખાવા. હવે થોડુંક આ ચેલેન્જ હાલે છે ને અમારે 24 કલાકનું.
એવું છે?
હા, એટલે હેઠું ઉતરાય એમ નથી, એટલે 24 કલાક ફોર વ્હીલમાં જ રહેવાનું છે.
હા, 24 કલાક ફોર વ્હીલમાં રહેવાનું છે. બરોબર છે.
તારા આવું બે જાય.
તમારે આવું જ બે જ. હાલો,
નહીં નહીં ભાઈ, તમે જઈ આવો. આવો ને બધા બધા સેલિબ્રિટી છો, આવો પાન માવો ખાવા તો આવો.
ના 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 ના, પછી પછી વાત તમને. હાલો પછી આવી. હાલો,
આવો આવો.
કઈ બાજુ જ્યાં હતા તમે? આંટો મારવા જતા? અમે આંટો મારવા જઈએ છીએ, તમે દોડવા જાય છો. કોણ ગયું? કેવું છે? હાલો ને અમે જાતા હોય પછી તમે જાઓ કસરત કરો જાઓ.
મને
નહીં નહીં, જમવા નહીં જતા. નહીં નહીં.
હાલો તો હવે પહોંચી જશે પાછા હતા નહીં. હવે આપણે આખી રાત અંજન બેહવાનું છે. હવે હાલો સર્વે કરવાનું. ચાલો ગાઈસ, તો હવે ફાઇનલી સાંજ તો પડી ગઈ છે, આરતી થવા મળી છે ભોળાનાથે આપણે. તો જુઓ તમે, હજી આપણે સવાર પાડવાનું છે. કેમ થાય સારું મજા
પડી જ જશે ને હવે, એટલું થઈ ગયું એટલું
પડી જાય ને? હા, એમ અમારા ઉર્વિકભાઈ ની હિંમત છે ભાઈજી, એટલે પડી જશે, વાંધો નહીં આવે. હવે ઘડીક સુઈ જાય, પછી થોડુંક હવે કંઈક નાસ્તો પાણી કરવું જોઈએ ને, કંઈક કોક લઈને આવશે, કોક લઈને આવશે પછી કંઈક નાસ્તો કરશું.
થઈ જાય થઈ જાય. મેંગો છે.
ત્યાં સુધી સુઈ જાય, બીજું હું ઘડીક આરામ કરી. હાલો
હા, ફોર વ્હીલ કોની છે સર? પજા એના ઓલા ભીલભાઈ ને શું કરે?
બ્લોગ બનાવે.
કેટલા વાગ્યાના બેઠા?
અવાર દિન.
સવારના બેઠા. ભાઈ મોસંબી લાવ્યો તમારી હાટું, હવે જાગી જાઓ, આખો દી વયો ગયો. હાલો જાગો, ઓય
શું છે એલા?
જાગો જાગો. આ ફોર વ્હીલમાં તમે શું કરો?
એટલે હું તો આમને શું કરીએ, સવાર દીના આમાં ને આમાં છે એલા.
તે આખી રાત જ આમાં રહેવાનું છે તમારે?
હા, 24 કલાકનો ચેલેન્જ છે એલા.
આ સંતરા બંતરા કઈક ખાવા લ્યો,
લાઈવ ની ભાઈ કઈક ખાવાનું સવાર દીનું ખાધું છે કઈ એલા.
એલર્જી બચાવો, એલર્જી.
એટલે કોક અહીંયા કોક આવે ને અહીંયા.
આ યારે છે તમારી યારે.
હવા દીના હોતા ઘડીક થાય એટલે હોય
હા તો હું ઘડીક વાહે જાય ને ઘડીક આગળ બેસીએ ને એવું કરીએ.
આમાં શું કરીએ? કેટલા વાગ્યા
હાલો ગાઈસ, હવે કેટલા વાગ્યા છે એટલે જોતો ને
તો
પપ્પા જોતો ખરો કેટલા વાગ્યા પેલા?
10:30 જશે.
10:30 જ્યાં છે. અમારે હાટું સોડા આવી છે. હાલો પી લઈ જરીક. બરાબર ખોલવો સોડા લઈને આવ્યા પેલા.
હા,
સારું સારું સારું. હાલો એટલે અમે ભૂખા થતા કારણ
કેટલા વાગી જા ભીલભાઈ? હું જોઈ લઉં, ઉભા રહો.
10:30 જેવું છું કઈક. વરસાદ આવવા માંડ્યો એલા ભાઈ.
10:30. આ મેં કીધું મંદિર શણગાર્યું તે સોડા લઈ આવ્યો. તમારે આખી આ રાત અહીં રહેવાનું છે?
હો હો
સવારમાં મળ્યા ભીલભાઈ, અમે તો વયા જાવું.
હા, અમે અહીંયા હુવાના થઈ.
સાંટાય શરૂ થઈ ગયા વરસાદ.
આમ પલેલમાં ગયો તો અમારે ફોર વ્હીલ મંદિર આવે.
જો ગાઈસ, પાછી આવી ગઈ છે બીજી વાર હો, વધી એટલે આપણે પાસે પાછી આવી છે.
વિધિ.
હવે પીવા ને તમારે તો આ બહાર નીકળે, બહાર બંધ કર જલ્દી, વરસાદ આવે અંદર પલ્લી જાઉં તો દોડતો. આ બારી ખોલીને બેસીને એમાં એ જ વાંધો આવે, પલ્લી જઈ.
હારું.
હું તો
10:30 તો થઈ જાય ને, ઊંઘ આવી જાય ને તો ખબર નહીં પડતી ટાઈમ કાંઈ ખબર થશે.
આવી જાય, આવી જાય.
પછી આગશું ને તો નહીં ટાઈમ થાય, કે હુવાનું સારું છે આપણે.
સુઈ જાઉં પણ એલા હમણાં બારી ખોલી રહી જઈને એમાં પલ્લી ગયો એલા હું તો. જો
એવું છે ને આ બધું
એવું ને મને થોડુંક ગમતું નહોતું, હું જરીક મેં કીધું બહાર જાવ એવું થતું હતું. પછી આમ આમ ડોકાણો ને તે વરસાદ આવતો હતો.
ત્યાં
હા ગાઈસ, તો વરસાદ આવે છે હો મસ્તીનો, થોડોક થોડોક. હું થોડોક હું આમ ફ્રેશ લાગે ને એટલે થોડોક હું પલ્લું છું, એટલે મજા આવે ને એમ. અંદર તો બેઠા બેઠા યાર હાવ કંટાળી જાય યાર, ખુલતું ને. આનો તો બાટલો રાખતો
હજી સોડા હવે પીવી નથી, હા બહુ વધી જશે,
બહુ ન પીવે તરડું પછી એક તો ટાયર્ડ હશે ને તો પછી આ ચોમાસાનું પાછું ગળું પકડી ગયું.
અનલિમિટેડ થઈ જશે.
ગાઈસ તો જો આમાં થોડુંક થોડુંક નાવાનું કરીએ છીએ એમ, હવે મજા આવે એટલે ઘડીક પલળશું. અંદર આમ ગરમી થાય એલા નીકળી, આમ જો કે પલળી જ જાઉં હું થોડોક થોડોક.
એમાં આપણે આ પછી એલસીડી બેન થઈ ને આપણે આટો મારી રહ્યા છે.
હા ગાઈસ, તો હવે કઈ મજા નહીં આવતી, અડધી રાત જઈ છે, 12 વાગી જશે. આમ જો અમે કેમ હોતા છે એમાં. આમ જો અમારે ઉર્વિક એટલે શું કરીશું એલા,
ગેમ રમું છું ભાઈ.
ફોનમાં ચાર્જિંગ રહેવા દેજે કંઈક જરીક.
26% છે અત્યારે તો.
નાસ્તો આપણી પાસે આવેલો પડ્યો છે, પણ એમાં એવું હતું કે વહેલા કંઈ ખાવો નહોતો, સોડા પી લીધી હતી. પછી અહીંયા કોઈક ધરવા આવે તો ફ્રૂટ ને એવું ખાઈ લેતા હતા અમે, એટલે થોડોક નાસ્તો હવે ઘડીક રહીને કરી લેવું હમણાં.
ખાવાનું તો પપ્પા નાખેલો છે.
ખાવાનું તો શું હવે બકી જાય, હવે અવાર પડી જાય પછી વાંધો નહીં. હવે 12 તો વાગી જશે, તમે છેલ્લે સુધી રહેજો ગાઈસ. બીજું હું હવે અમે હવે સર્વે કરીએ છીએ. ઊંઘ તો આવે છે થોડીક થોડીક, પણ આમાં કઈ લાયક નહીં આવતું. આવતા તો હવાઈ ગયું બહુ આમ હવામાં ને હવામાં કે ચેલેન્જ કરી નાખજો, ચેલેન્જ કરી નાખજો. અહીંયા આવી તે ખબર પડે કે હારું ફોર વ્હીલમાં તે ભી પડી જાય. હારી ઠીક છે, હવે હાલો બીજું હું.
અને પછી કંઈક કરશું નવા જૂનું.
હા આપણે તમે કોમેન્ટ કરજો તમ તારે કંઈક નવો ચેલેન્જ હોય તો આપણે કરવાનો થાય છે.
ના.
ઓકે હાલો ગાઈસ. ગાઈસ તો હવે 12:30 1 વાગવા જેવું થઈ ગયું છે, થોડીક ભૂખ લાગી જશે હવે, એટલે હવે થોડુંક થોડુંક ખાવું જોઈએ થોડુંક, એટલે નાસ્તો કરી લઈએ એવું તો. હું આમ હામો પીડ્યો હોય ને એટલે ભૂખ લાગ્યા કરે, એટલે ખાઈ લઈને એક ફરી, એટલે પછી વાંધો નહીં, પછી ભૂખા ભલે પછી ભૂખ લાગતી તોય હાલે બકાડી દે. પણ એમાં એવું છે લાઇટ વીજી છે તો આ ગામમાં હારી રાતે લાઈટ હોઈ જાય ને હેરાન થઈ જાય બધા. આપણે જો કે લાઈટ છે જ નહીં, ખબર જ છે. અહીંયા કઈ પંખો આમાં કઈ છે નહીં. આજ બકાડવાનું છે ગમે એમ કરીને.
બહુ ગરમી છે મસરા એટલા કરોડે કાચ ખુલ્લા રાખ્યો હતા.
કાચ જરી ખુલે રાખીને હાલા તોડ તોડ હાલે ખાઈ લઈએ.
ખાઈ લેવું છે.
હા, આ તો બે અમને પડીકા પેલા દઈ ગયા હતા, એની પેલા હતા પણ એ થોડા ખાઈ ગયા હતા અમે.
વીડિયો બનાવવાનું ભૂલાઈ ગયું. ભૂખ એટલી લાગી હતી ને,
એમાં શું પછી વીડિયો બનાવે.
ભૂખ એટલી લાગી હતી ને ઉતરે
મનીષભાઈ દઈ ગયેલા છો એ મનીષભાઈ ગુજરિયા.
ઓલા નહીં, ઓલા નહીં.
હમ ઓલા નહીં. ગાઈસ, વેફર તો તૂટી ગઈ છે, થોડી સોડા વધી છે આપણી પાસે, ખબર છે ને? વેફર ને થોડા બબકાવી લઈ.
હવ મોટો સરિયો બાટલો
હા, લાયક નહીં આવે પણ આ એવડો મોટો બાટલો કેમ ગયો છે?
મને પીવા ફૂલ કોટા વાળી
બીજું કઈ નહીં, થોડા જ છે ખાલી.
વિદ્યુત એમ તને ખબર છે.
હા
આ ટીકી ખાજો. અત્યારે એમ થાય તો ગાડી લઈને આમ આટો મારવા આવી પણ જોય એમ નથી આપણે.
હા, પેટ્રોલ ને મૂકી દઈએ આમને અમે અહીંયા કઈ જઈએ નહીં કે એમ. હેલો ગાઈસ, તો વિન્ડો કેટલા વાગી ગયા? 2:13 થઈ ગઈ છે. પછી અમે આમાં નમાજ છીએ અને આની ટાઈટ હોવા મી છે. એસી શરૂ કર્યું ને તો મસરા કરતા હતા એટલે હવે આની ઊંઘ આવે છે બહુ. આમ ને હુવાતું ને આમ ઊંઘ આવે છે બહુ, કઈ મજા નહીં આવતી. ઠીક છે, પણ હવે 2 વાગી જશે તો કઈ ઢીલું તો નહીં મૂકીએ. હવે વાર પાડી જ દેવાનું છે આપણે, કરવો તો કરવો જ છે. હવે બીજું શું આવી જતો. સારું હાલો, હું ઘડીક સુઈ જાઉં પછી મેળ આવે. ગાઈસ, તો હવે ફાઇનલી સવાર પડી ગયું છે. ઊંઘ બહુ આવે છે હારે. જો તમે બહાર ખાલી વરસાદ શરૂ થઈ જશે થોડો થોડો. અને હક જ ને હારાને ઊંઘતો જ ને, હું તો સુઈ જશો, મને તો ઊંઘ આવે બહુ. હાલો ગાઈસ, તો ઘડીક છે પછી આપણો ચેલેન્જ પૂરો થઈ જશે. હવે પછી બહાર નીકળી જવાનું છે. હાલો ગાઈસ, તો હવે આપણો 24 કલાકનો ચેલેન્જ પૂરો થઈ ગયો છે, તો હવે આપણે બહાર જવાનું છે. તો જુઓ ગાઈસ, અમારે અરે ચેતનભાઈ આવી જશે હવે ઘડીક બે હવા. એ કે થોડીક થોડીક વાર છે ને ચેલેન્જ પૂરો થવાની, એટલે ઘડીક બેઠા છે.
પગે લાગવા આવ્યા હતા.
એ અમે અહીંયા બેઠા હતા ને તો એ દર્શન કરવા આવી જતા ભોળાનાથ આસપાસ, શ્રાવણ સોમવાર રો એટલે. તો હવે આપણે ચેલેન્જ પૂરો કરીએ છીએ અહીંયા. હવે તમને કંઈક એવું લાગતું હોય તો ચેલેન્જ હોય તમારી પાસે તો કોમેન્ટમાં જણાવજો, તો આપણે એ કરવાની ટ્રાય મારશું. શું કેવું ભાઈ, મજામાં?
મજામાં મજામાં છીએ. અત્યારે વાઈડ દુખે છે આખરે, પણ ટેકો રાખી રાખી.
હાલો ગાઈસ, તો હાલો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. હાલો આવજો, બાય બાય.